Ahmedabad ના બાપુનગરમાં વિશ્મભર સોસાયટીના નવયુવકો દ્વારા અનોખી રીતે ગણપતિની ઉજવણી કરવામાં આવે છે. અહીંયા નાના મોટા તેમજ સિનિયર સિટીઝન સૌ કોઈ આ કાર્યક્રમમાં ભાગ ભજવે છે. અહીંયા આરતી કર્યા બાદ દરરોજ રામાયણ તેમજ મહાભારત જેવા આપણા ધાર્મિક ગ્રંથોમાંથી અનોખા પ્રશ્નો પૂછવામાં આવે છે. મંડળ શુભ ઉદ્દેશ આજની યુવા પેઢીને ધર્મ વિશે માહિતી આપવાનો છે. ત્યારબાદ સમગ્ર સોસાયટીના રહીશો દ્વારા હાઉસી જેવી અવનવી ગેમ રમાડવામાં આવે છે. આ યુવક મંડળને સોસાયટીના ચેરમેન, સેક્રેટરી તેમજ સમગ્ર સોસાયટી દ્વારા સાથ સહકાર આપવામાં આવે છે. અંતે સોસાયટીની સુખાકારી માટે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવે છે ને અંતે છેલ્લા દિવસે ધામધૂમથી બેન્ડવાજા સાથે ગણપતિ દાદાને વિદાય આપી આવતા વર્ષ વહેલા પધારવા પ્રાર્થના કરવામાં આવે છે. પ્રતિનિધિ ધર્મેશભાઈ ગુપ્તા, DIU MIRROR NEWS.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.